રાજકોટમાં ગોંડલના ખૂબ જ ચકચારિત રાજકુમાર જાટ કેસમાં ગણેશ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલના નાર્કોટેક્સની કાર્યવાહી ચાલી રહી છે જે અંતર્ગત ગણેશ ગોંડલની અલગ અલગ મેડિકલ તપાસ પૂર્ણ કરવામાં આવી છે તેવું હાલ જાણવા મળી રહ્યું છે આ મામલામાં સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુને હાઈકોર્ટ દ્વારા તપાસ આપવામાં આવી છે જે અંતર્ગત ગણેશ ગોંડલના નાર્કોટેસ્ટ માટે એસપી પ્રેમસુખ ડેલુએ રજૂઆત કરી હતી જે મામલે કોર્ટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે સમગ્ર મામલાની તપાસ હાઈકોર્ટ દ્વારા એસપી પ્રેમસિંહ ડેલુને સોંપવામાં આવી છે જે હેઠળ ગણેશ ગોંડલના નાર્કોટેક્સની શરૂઆત થઈ છે આ મામલે એસપી પ્રેમસિંહ ડેલુએ જણાવ્યું કે હાઈકોર્ટની સૂચના મુજબ કાર્યવાહી થઈ છે રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી હાથ ધરશે આજે જે ગણેશ ગોંડલ છે આનો નારકોનો ટેસ્ટ હતો અને નારકોનો જે ટેસ્ટ છે આની આખી પ્રક્રિયા આઠ તારીખથી તેર તારીખ સુધીનો જે ટાઈમ હતો અમે આખી જે આખી જે પ્રોસીજર છે આખી પ્રોસીજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નારકો ટેસ્ટ થઈ ગયો છે હવે એક બે દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનીય હાઈકોર્ટ જે ગુજરાત હાઈકોર્ટ છે આના અંદર મુકાવવામાં આવશે તૈયાર થઈ હતી કેટલા પ્રશ્નોની યાદી તૈયાર થઈ આ એક એફએસએલ જે ઓફિસર હોય છે આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પસંદ તૈયાર કરતા હોય છે અને અમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે આ સમયે અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનો એક આખો જે પ્રોટોકોલ હોય છે અને આ પ્રોટોકોલને તહેત એ લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને અને એ લોકો અમને પછી આનો જે કન્ક્લુઝન છે ઓ આપવાના હોય છે

અને અમે અમારું કામ હોય છે આરોપીને લઈને આવવાનું અને આનો જે આયો હોય છે એ આયોનું કામ જે ના જે ઓફિસર હોય છે આની સાથે ચર્ચા કરવાનું અને ચર્ચા કરીને અને જે આને જરૂરિયાત હોય આ વસ્તુ આપીને અને પછી આનો જે પર્સનલ અલગથી રૂમ હોય છે આના એડવોકેટ હોય છે સાથે એડવોકેટ અને બધા આને ભેગા ઉભા રહે હોય છે અને અમે પોલીસ ઓફિસર ક્યારેય પણ અમે આને પાસે માયસી સો એમાં રહી શકે આરોપીને લઈને અમને આવવું પડે ને સર આ કેસની તપાસ આપ સુપરવિઝન કરી રહ્યા છો શરૂઆતમાં જે સીસીટીવી સામે આવ્યા હતા એમાં પોલીસ તરફથી પણ સીસીટીવી જે ડિક્લેર કરવામાં આવે ચોક્કસ એન્ટ્રીના સીસીટીવી હતા એક્ઝિટ ના સીસીટીવી એવું તમને કઈ તપાસમાં ધ્યાન આવ્યું છે કે રાજકોટ પોલીસે પણ એમાં ક્યાંય કર્યું મહત્વના કયા કયા પુરાવા છે જે બધી વસ્તુ તમામ વસ્તુ જે હાઈકોર્ટ માંગશે તમામ વસ્તુ હાઈકોર્ટમાં અમુક વિડીયોગ્રાફી મિસિંગ છે અમે ઘરના સીસીટીવી કે ઘરમાં જતા આવતા સીસીટીવી કે તો એ સીસીટીવી આપણે કલેક્ટ કર્યા છે પોપર જો કરીશું બધા બધા કોર્ટમાં છે ચિરાગ સોની દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ